ભાજપની સરકારે ગ્રાન્ટ, કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપી છે, એમ છતાં કામ મંજૂર થતા નથી.
અમરેલીની ચલાલા નગરપાલિકામાં મોટો ભડકો થયો હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. નગરપાલિકામાં 24માંથી 24 સભ્યો ભાજપમાં હોવા છતાં અવિશ્વાસની દરખાસ્ત. ગુજરાતના રાજકારણને લઈ સૌથી મહત્વના સમાચાર અમરેલીથી સામે આવી રહ્યા છે કે જ્યાં અમરેલીમાં ભાજપ શાસિત નગરપાલિકામાં મોટો ભડકો થયો હોવાના સમાચાર મળી રહ્યા છે. જી હા, અમરેલીની ચલાલા નગરપાલિકામાં મોટો ભડકો થયો હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરાઈ છે. પ્રમુખ નૈનાબેન વાળા અને ઉપપ્રમુખ પ્રવીણ માલવિયા સામે અવિશ્વાસની દરખાસ્ત. નગરપાલિકામાં 24માંથી 24 સભ્યો ભાજપમાં હોવા છતાં અવિશ્વાસની દરખાસ્ત. પ્રમુખ અને ઉપપ્રમુખ વિરુદ્ધ સભ્યોની અવગણના થતા હોવાનો ગંભીર આરોપ જોવા મળ્યો છે. અવિશ્વાસ, ગેરવહીવટ અને ભ્રષ્ટાચાર વિરુદ્ધ અવિશ્વાસનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે. 24માંથી 20 સભ્યોની સહીવાળો પત્ર કલેક્ટર સમક્ષ રજૂ કરવામાં આવ્યો છે. વોર્ડ નંબર 2 ના સભ્ય મુક્તાબેન પરમારે અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરતા રાજકારણમાં ખળભળાટ મચ્યો છે. નગરપાલિકામાં 7 માસ પહેલા બજેટની બેઠક બોલાવવામાં આવી હતી. 7 માસ સુધીમાં એક પણ સામાન્ય બેઠક ના બોલાવતા આખરે વિવાદ સર્જાયો છે. સામાન્ય સભા 15 દિવસમાં ના બોલાવવામાં આવે તો નવા જૂનીના એંધાણ અત્યારે જોવા મળી રહ્યા છે. અમરેલીમાં ભાજપ શાસિત નગરપાલિકામાં અવિશ્વાસની દરખાસ્ત જે છે તે દાખલ થતા ગુજરાતનું રાજકારણ હાલ તો ગરમાયું છે અને આગામી દિવસોમાં જો કોઈ નાની બેઠક ન બોલાવવામાં આવે તો પછી અમરેલીમાં જે નગરપાલિકા, ભાજપ શાસિત નગરપાલિકા છે ચલાલાની, ત્યાં આગળ કાંઈક નવા જૂની થાય તેવું દેખાઈ રહ્યું છે. 24માંથી 24 સભ્યો ભાજપમાં હોવા છતાં પણ એ દરખાસ્ત દાખલ થઈ. સૌથી મોટો સવાલ જે છે તે ઉભો થઈ રહ્યો છે. પ્રમુખ અને ઉપપ્રમુખ વિરુદ્ધ સભ્યોની અવગણનાનો ગંભીર આરોપ અત્યારે લગાડવામાં આવી રહ્યો છે. અવિશ્વાસ, ગેરવહીવટી અને ભ્રષ્ટાચાર વિરુદ્ધ એ દરખાસ્ત દાખલ થઈ. 24માંથી 20 સભ્યોની સહીવાળો એક પત્ર જે છે તે અત્યારે વાયરલ થઈ રહ્યો છે. સાથે જ વોર્ડ નંબર 2 ના સભ્ય મુક્તાબેન પરમારે એ દરખાસ્ત કરી છે. નગરપાલિકામાં 7 માસ પહેલા બજેટની એક બેઠક બોલાવવામાં આવી. 7 મહિના બાદ એક પણ બેઠક ન બોલાવવામાં આવી હોવાના આરોપ જે છે તે અત્યારે લગાડવામાં આવી રહ્યા છે. અને જો આગામી 15 દિવસમાં કોઈ પણ બેઠક ન બોલાવવામાં આવે તો પછી નવા જૂનીના એંધાણ નક્કી માનવામાં આવી રહ્યા છે. નગરપાલિકા અને સાથે જ ભારતીય જનતા પાર્ટી અને આંતરિક વિખવાદ ભલે કોઈ કહેતું હોય કે ભારતીય જનતા પાર્ટીની અંદર આંતરિક વિખવાદ નથી ચાલી રહ્યો, પરંતુ નાના નાના એ ગ્રામ્ય વિસ્તારોની અંદર નગરપાલિકાઓમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કાર્યકર્તાઓ વચ્ચે ઝીણા મોટો ગણગણાટ શરૂ થયો છે. અને આ શરૂઆત નથી, આ તો ઘણા ટાઈમથી ચાલુ છે. પરંતુ જ્યારે આ પ્રકારે પત્ર અને દરખાસ્તની વાત સામે આવે ત્યારે ખુલ્લીને વિરોધ અને વિવાદ જે છે તે બહાર આવતો હોય છે. ત્યારે અમરેલીની એ ચલાલા ભારતીય જનતા પાર્ટીની બેઠક એ ભાજપ શાસિત નગરપાલિકા કે જે નગરપાલિકાની અંદર એ ભ્રષ્ટાચારની વાત કરવામાં આવી રહી છે, બેઠકોની વાત કરવામાં આવી રહી છે. 7 માસ પહેલા એક બેઠક બોલાવાય, પછી એક પણ બેઠક નથી બોલાવવામાં આવી અને 15 દિવસનો સમય અલ્ટિમેટમ, જો 15 દિવસમાં કોઈ પણ બેઠક ન બોલાવાય તો નવા જૂની નક્કી માનવામાં આવી રહી છે. ત્યારે આરોપ પ્રત્યારોપ, પ્રતિક્રિયાઓ પ્રતિક્રિયાઓ જે આવી રહી છે, શું કહી રહ્યા છે એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ? અમરેલી ચલાલા જે ભારતીય જનતા પાર્ટી શાસિત નગરપાલિકા છે ત્યાંથી શું પ્રતિક્રિયાઓ આવી રહી છે, આવો એમને સાંભળીએ.
નામથી વાત કરી દો.
મારું નામ મુક્તાબેન કે પરમાર છે. હું નગરપાલિકાની સભ્ય છું. અવિશ્વાસની દરખાસ્ત એટલા માટે મૂકવામાં આવી છે કારણ કે ભાજપની સરકારે ગ્રાન્ટ, કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપી છે, એમ છતાં કામ મંજૂર થતા નથી અને લોકો અમારી સુધી ફરિયાદ લઈને આવે છે. એટલા માટે અમારે આ 20 સભ્યોએ અમે દરખાસ્ત મૂકી છે, અવિશ્વાસને કારણે દરખાસ્ત મૂકી છે કે પ્રમુખ બદલો અને 15 દિવસમાં ઉપપ્રમુખ અને પ્રમુખની બદલવાની વિનંતી કરી છે.
દરખાસ્ત આવી છે, શું કહેશો?
બધાને સમજાવવાના પ્રયાસો ચાલુ છે. બધું ઘીના ઠામમાં ઘી પડી રહે, કારણ કે અત્યારે પોઝિશન એવી છે કે 9 મહિના થયા છે બોડી આવ્યા પછી, એટલે થોડીક મુશ્કેલી હોય, બધી કામ બામ થતા નથી, એટલે થોડુંક તકલીફ તો છે જ બધાને. પણ બધાને બેહારીને બધું જે સોલ્યુશન નીકળશે એ કરી નાખશું.
ઘીના ઠામમાં ઘી પડી જાય.
હા, ઘીના ઠામમાં ઘી પડી જવાનું.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।